રાજ્યમાં પોલીસ અધિક્ષકમાંથી ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જનરલ એટલે કે ડીઆઈજીનું પ્રમોશન મેળવનાર 9 IPS અધિકારી કે જે છેલ્લા 4 મહિનાથી વેઇટિંગ ફોર પોસ્ટિંગમાં છે તેને ચાલુ મહિનાના અંત સુધીમાં જ પોસ્ટિંગ મળી જશે. આ અધિકારીઓમાં સામેલ છે હિતેશ જોઈસર, તરુણ દુગ્ગલ, સુજાતા મજમુદાર, સુધા પાંડે, રાજન સુશ્રા, ચૈતન્ય માંડલિક અને આરવી ચુડાસમાનો સમાવેશ થાય છે. સૂત્રોના મતે ચાલુ મહિનાના અંત સુધીમાં જ આ અધિકારીઓને અમદાવાદના ગ્રામ્ય રેન્જ કરાય તેવી પણ શક્યતા છે. તો કરાઈ પોલીસ એકેડમી, પોલીસ હાઉસિંગ જેવા વિભાગમાં અધિકારીઓની કાયમી નિયુક્તિ થઈ શકે છે. સૂત્રોમાં તો ચર્ચા એવી પણ છે કે પોલીસ ઇન્સ્પેક્ટરોના નાયબ પોલીસ અધિક્ષક તરીકેના પ્રમોશન પણ આ મહિનાના અંત સુધીમાં આવી જાય તેવી પણ શક્યતા છે. શક્યતા એ પણ છે કે ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે હતા ત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે બેઠક કરી. સંભવ છે કે આ બેઠકમાં આઈપીએસના પ્રમોશનને લઈને પણ ચર્ચા કરવામાં આવી હશે.